Red Cross Society Gujarat State Branch દ્વારા સુરત રેડ ક્રોસ સોસાયટી ચોર્યાસી શાખા ગાયત્રી હોસ્પિટલ ફ્રી સ્તન, ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ શિબિર યોજાઈ હતી. ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી ગર્ભાશયના કેન્સર માટે ટેસ્ટ વિના મૂલ્યે કરાયા હતા. પૂર્વ મેયર અસ્મિતાબેન શિરોયા, કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયા, સુમનબેન પ્રજાપતિ, દિનેશભાઈ પટેલ, લાયન્સ ક્લબ ઓફ સુરત ઈસ્ટના પ્રમુખ કિશોર માંગરોડિયા, ઝોન ચેરમેન લાયન જગદીશ બોદરા, ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસ એફ બેના chairman lion PT Rathod, Gayatri hospital રંગ અવધૂતના લંબે હનુમાન રોડ પર સુરતના રહેતા પ્રોગ્રામમાં સેવાભાગી બન્યા. ડોક્ટર પૂર્વી માલવિયા શિરોયાએ જણાવ્યું હતું કે સર્વાઇકલ કેન્સર મુખ્યત્વે હ્યુમન પેપિલોમા વાયરસના લાંબા ગાળાના સંક્રમણથી થાય છે, જે એક જાતીય સંક્રમણ વાયરસ છે. તે સ્ત્રીઓમાં થતું સામાન્ય કેન્સર છે, જે નવથી ચૌદ વર્ષની વયની છોકરીઓમાં રસીકરણ દ્વારા અટકાવી શકાય છે. લક્ષણોમાં અસામાન્ય યોનિમાર્ગ રક્તસ્રાવ, દુખાવો અને પેલ્વિક પીડા સામેલ છે અને તેની વહેલી તપાસ માટે પેપ સ્મિયર પરીક્ષણ કરાવવું જરૂરી છે. ડોક્ટર પ્રફુલ શિરોયાએ જણાવ્યું કે શ્રી અજયભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ચેરમેન, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની દીર્ઘદ્રષ્ટિથી રેડ ક્રોસ સોસાયટી ગુજરાતથી ગુજરાતભરમાં blood bank, artificial limb, dental clinic, physiotherapy, pathology laboratory, disaster management, first aid તાલીમ, પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર જેવા વિવિધ ક્ષેત્રોમાં આરોગ્ય ક્ષેત્રે યોગદાન આપનાર રેડ ક્રોસ સોસાયટી ગુજરાત મોખરે છે. ઉપસ્થિત સર્વો લોકોએ રેડક્રોસના માનવતાવાદી કાર્યને બિરદાવ્યું હતું. જિગ્નેશ ઠાકોર, R N news, Surat.